हमारे समाज में अल्हम्दुलिल्लाह कई सालों से ये प्रोग्राम होता है। जब समूह लगन होता है तो समूह लगन के मौके पर सास का यानी સાસુઓનો અલગ પ્રોગ્રામ, સસરાઓનો અલગ પ્રોગ્રામ, દુલ્હાઓનો અલગ પ્રોગ્રામ, દુલ્હનોનો અલગ પ્રોગ્રામ. તો મારી વારી ઘણી વખત સાસુઓના અંદર બયાન કરવાની આવે છે અને હું હંમેશા કહું છું કે જે સાસુએ મારું આ બયાન ના સાંભળેલું હોય એને એના ઘરમાં વહુ ના લાવવી જોઈએ. એ માટે કે સાસુઓને વહુ સાથે કેવું રહેવું જોઈએ અને વહુના સાસુ સાથે કેવું રહેવું જોઈએ એ બધી વાતો મેં અલ્હમ્દુલિલ્લાહ બહુ ગુજરાતી જબાનમાં, અમુક અમુક ઉર્દુ જબાનમાં જે આપણને સમજમાં આવી શકે એવી જબાનમાં સમજાવેલું છે. તો હું તમને પણ કહું છું કે એક ટાઈમ નીકાળીને ઇન્શાલ્લાહ આ વાતો તમે સાંભળશો, અલ્લાહ પાક જિંદગીમાં સુકૂન ઇત્મીનાન નસીબ ફરમાવી દેશે. આજ થાય છે કેવું કે સાસુ આવાવાળી વહુને બેટી સમજવા તૈયાર નથી, એક પ્રોબ્લેમ આવે છે, આમ મતન એક પ્રોબ્લેમ આવે છે, અને આવાવાળી વહુ સાસુને એની માં સમજવા તૈયાર નથી, એના કારણે આ બધી પ્રોબ્લેમો ઊભી થાય છે. પણ મા બહેનો, હું તમને કહું છું, મા બાપને બેટીઓથી બહુ મોહબ્બત હોય છે, બેટીઓને મા બાપથી બહુ મોહબ્બત હોય છે. જ્યારે કોઈ બેટી સાસરે જતી હોય છે, જબ કોઈ બેટી રૂખસત થતી હોય છે, કોઈ બેટી સાસરે જતી હોય છે, એ વખત અગરચે માનો ચહેરો બહુ હસતો નજર આવે છે, બાપનો ચહેરો હસતો નજર આવે છે, ભાઈઓનો ચહેરો હસતો નજર આવે છે, પણ હકીકત એ છે મા બહેનો, એમના દિલો પર એ સદમો હોય છે, એમના દિલો પર એ દુઃખ હોય છે કે એ વખતે એમને કહેવામાં આવે કે તમે તમારા હાથમાં એક નોટબુક લઈ લો અને એક પેન લઈ લો અને નોટબુકના અંદર તમારા દિલ પર જે સદમો છે એ સદમાને તમે લખવાનું શરૂ કરી દો. તો મા બાપ પાસે અલ્ફાઝ નથી હોતા કે એમની બેટી જ્યારે સાસરે જાય છે એ ટાઈમે એમને જે સદમો હોય છે એ સદમોને અલ્ફાઝમાં લખી શકે, મા બાપ પાસે અલ્ફાઝ નથી હોતા. અને મા બહેનો સાંભળો, જ્યારે કોઈ બેટી સાસરેમાં જતી રહી જતી રહી હોય છે રૂખસત થઈને, કઈ કઈ રાતો એવી નીકળી જાય છે કે માને સુકૂનની ઊંઘ નથી આવતી, હંમેશા માં કરવટો બદલી બદલીની રાતે જાગે છે. અલ્લાહ, મેં મારી બેટીને મોટી કરી હતી, અઢાર ઓગણીસ વીસ વર્ષની ઉંમરમાં મેં એને કદી રોવા નથી દીધી. એની મરજીનું જે એને ખાવાનું માંગ્યું એ ખાવાનું એને આપેલું છે, એની મરજીનું એને જે પહેરવાનું કીધું એ પહેરવાનું એને પહેરાયું છે, એ જે કહેતી હતી એની હર વાત હું માનતી હતી, એની રાહતનો એનો આરામનો હું પૂરો ખ્યાલ રાખતી હતી. કોઈ દિવસ મેં એની આંખોમાં આંસુ જોયા નથી. એ અલ્લાહ, આજ તારા હુકમ પર, તારા નબી હઝરત મુહમ્મદુર રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના હુકમ પર એક સારું ખાનદાન સમજીને એને સાસરેમાં મોકલેલી છે. ખબર નથી એને ટાઈમ પર ખાવા મળ્યું હશે કે નહીં મળ્યું હોય.
એની સાસુ એના પર જુલ્મ તો નહીં કર્યો હોય, એના શોહરે એના સાથે, એના હસબન્ડે એના સાથે કેવો સલુક કર્યું હશે. કઈ કઈ રાતો એવી ગુજરી જાય છે, મા બાપને સુકૂનની ઊંઘ નથી આવતી, મા બાપ ચેનથી સૂઈ નથી શકતા. હંમેશા બેટીને રાહત પહોંચાવી હોય છે જ્યારે અલ્લાહનો હુકમ. અને હું કહું છું મા બહેનો, એમ મત સમજો કોઈ મા બાપ માટે એમની દીકરી બોજ છે, કદી નથી. મા બાપ હંમેશા એમની દીકરીને એમના ઘરમાં રાખવાની તાકાત રાખે છે. હંમેશા મા બાપ એમની દીકરીને ખવડાવવાની તાકાત રાખે છે. હંમેશા મા બાપ એમની દીકરીને સારું પહેરાવવાની તાકાત રાખે છે. આ તો સાસરીમાં મોકલવી અલ્લાહનો હુક્મ છે, હઝરત નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો હુક્મ છે, એ માટે સાસરીમાં મોકલવામાં આવે છે. નકર કોઈના મા બાપ માટે એમની દીકરી વધારાની નથી. એમની દીકરી એમને દિલથી વધારે વાલી હોય છે, એમની દીકરી એમના એમના જીગરથી વધારે વાલી હોય છે. અને જ્યારે દીકરી જતી હોય છે, ચાહે કેટલા વર્ષો ગુજરી ગયા હોય, મા બાપનું દિલ બેચેન ને બેકરાર રહે છે. તો હું અસલ કહેવા એ ચાહું છું કે જ્યારે આપણે શરીયતને ફોલો કરીએ, હઝરત નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની મુબારક જિંદગીને ફોલો કરીને ચાલશું, તો અલ્લાહની જાતે અલીથી પૂરી ઉમ્મીદ છે ઘર એક જન્નતનો માહોલ બની જશે, ઘરમાં ચેન સુકૂન હશે, ઘરમાં મોહબ્બત હશે. તો શોર્ટ એન્ડ સ્વીટ, ચૂકે આ બયાન સાસુઓમાં તો નથી કે મેં હું સાસુઓની વાતો તમારા સામે કરું, આ બયાન વહુઓનું તો નથી કે હું વહુઓની વાતો કરું. એક વાત તમને જનરલ બતાવું છું કે હંમેશા આ વાતનો ખ્યાલ રાખો, જવાવાળી દીકરી જ્યારે સાસરીમાં જાય તે સાસુને એની માં સમજી લે. અલ્લાહની જાતે આલી છે ઉમ્મીદ છે કે જ્યારે એની માં સમજે છે, ભલે સાસુનો થોડો રવૈયો ઊંચો નીચો હોય છે, અને હું તો કહું જ છું કે સાસુ ભલે કેટલી બી નેક ઓરત કેમ ના હોય, કેટલી બી બળી પરહેઝગાર તકવાવાળી કેમ ના હોય, પણ જ્યારે સાસુ બનવાનો જે મોકો મળ્યો હોય, પછી સામે વહુ ભત્રીજી હોય કે ભણજી હોય, પણ જે સાસુ બનવાનો મોકો મળ્યો, મોકો કોણ છોડવાનો છે? તો જ્યારે સાસુના અંદર સાસાના કોઈ સાસુના કોઈ ખોટા રવૈયા હોય, અલ્લાહના વાસ્તે માફ કરીને બરદાશ્ત કરીને ચાલો, તો અલ્લાહની જાતે અલીથી ઉમ્મીદ છે અલ્લાહ પાક ઘરોમાં ચેન સુકૂન નસીબ ફરમાવશે. આ જરૂરી વાતો હતી એટલે મેં તમને ગુજરાતીમાં સમજાવી છે મા બહેનો. અલ્લાહ પાક આપણને અમલની તૌફીક નસીબ ફરમાવે.